સાથે સંકળાયેલા ચાર ઝડપાયેલા આતંકીઓ ATS દ્વારા ગુજરાતમાં લાવવામાં આવ્યા. ત્રણે ત્રણ લોકો જે ગુજરાતના પકડાયા છે. કેટલાક સોશિયલ મીડિયા હેન્ડલ અને ચેટ્સ પણ મળી આવ્યા છે. મહત્વના સમાચાર જે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. અલકાયદા સાથે સંકળાયેલા ચારને ATS ઝડપ્યા છે. ગુજરાતના ત્રણ અને અન્ય એક રાજ્યની એક વ્યક્તિ ઝડપાઈ છે. ગુજરાતની હિલચાલ વિશે ચર્ચાઓ કરતા હતા. ગુજરાત ATSએ અલકાયદા સાથે જોડાયેલી ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે. આ ચારમાં ત્રણ વ્યક્તિ ગુજરાતની અને એક વ્યક્તિ ગુજરાત બહારનું હોવાનું સામે આવ્યું છે. અલકાયદાના આતંકવાદી મોડલ સાથે આ ચારે લોકો કનેક્ટેડ હતા. તેઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને કેટલીક સસ્પેક્ટેડ એપ્લિકેશન દ્વારા અલકાયદાની વિચાર સાથે જોડાઈને અને તેને ફેલાવવાનું પણ કામ કરી રહ્યા હતા. તો આ ચારે વ્યક્તિને હાલ ગુજરાતની ATS ધરપકડ કરી છે. તેમની સઘન પૂછપરછ થઈ રહી છે. ચારેય શખ્સ ગુજરાતની હિલચાલ વિશે કરતા હોવાનું પણ સામે આવ્યું છે. ગુજરાત ATSના અધિકારીઓ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ ચારે છેલ્લા ઘણા સમયથી અલકાયદા મોડલથી કનેક્ટેડ હતા. ગુજરાત ATSના અધિકારીઓએ પણ ઉચ્ચ અધિકારીઓની પ્રેસ કોન્ફરન્સ પણ આ મુદ્દે સામે આવી. તેઓ સોશિયલ મીડિયા અને અલગ અલગ પ્લેટફોર્મથી અલકાયદાના સંપર્કમાં હોવાનું સામે આવ્યું હતું. તેઓ કેટલાક ગ્રુપમાં પણ સક્રિય હતા. તેઓ આતંકવાદી વિચારધારાની આપલેની સાથે